આજની આપણી વાર્તા છે અંધેરી નગરી ને ગંડુ રાજા. એક હતું શહેર, એનું નામ અંધેરી નગરી. એનો કારભાર પણ એવો, ચારે તરફ અંધેર, કોઈ વાતનું ઠેકાણું જ નહીં. એનો એક રાજા હતો, તદ્દન ગંડુ, ગાંડિયા જેવો. એનું નામ પણ ગંડુ રાજા. અંધેરી નગરી ને ગંડુ રાજા. એ નગરમાં બધી વસ્તુઓનો એક જ ભાવ હતો. 3 પૈસે શેર શાક અને 3 પૈસે શેર બરફી, 3 પૈસે શેર લોટ અને 3 પૈસે શેર દૂધ. બધું જ ટકે શેર. ટકો એટલે 3 પૈસાનો સિક્કો. કાછિયો ટકાની શેર ભાજી આપે ને કંદોઈ ટકાના શેર ખાજા આપે. ટકે શેર ભાજી, ટકે શેર ખાજા, જે માગો તે ટકે શેર. એવી એ અંધેરી નગરી હતી અને એવો એનો કારભાર હતો. એ શહેરમાં એક વખતે એક ગુરુ અને બીજો એમનો ચેલો, એમ બે જણ આવી ચઢ્યા. ગુરુ મોટા ને અનુભવી, ડહાપણના ભંડાર. ચેલો જુવાન ને તરંગી, હજી પૂરો ઘડાયેલો નહીં. ગુરુની રજા લઈ ચેલો અંધેરી નગરીમાં ભિક્ષા માગવા ગયો. ભિક્ષા આપો મૈયા, એણે ભિક્ષા માગવા માંડી. ઘરમાંથી બાઈ લોટની વાટકી ભરીને નીકળી અને ચેલાની ઝોળીમાં લોટ નાખ્યો. અલખ કરતો ચેલો બીજે ઘેર ગયો અને ભિક્ષા માગી. ત્યાંથી પણ આટો મળ્યો. એમ કરતા એની ઝોળી ભરાઈ ગઈ. ચેલો બજારમાં આવી પહોંચ્યો. એની નજર એક પાટિયા પર પડી. એના પર લખ્યું હતું ટકે શેર આટો. બીજા પાટિયા પર લખ્યું હતું ટકે શેર ખાજા. આ તો મજાની વાત, ટકે શેર આટો ને ટકે શેર ખાજા. ચેલો તો વિચાર કરતો કંદોઈની દુકાને ગયો. કંદોઈએ ચેલાને જોયો એટલે પૂછ્યું, કેમ મહારાજ, શું જોઈએ છે? સુખડી કેમ આપી? ચેલાએ પૂછ્યું.
3 પૈસે શેર,
કંદોઈએ કહ્યું. એને બદલે આટો આપું તો ચાલશે? એનો ભાવ પણ 3 પૈસા જ છે.
હા રે, ખુશીથી ચાલશે. જેટલો આટો આપશો તેટલી જ સુખડી જોખી આપીશું.
આ તો ઘણું સરસ. એમ કહીને ચેલાએ આટો આપી સુખડી લીધી. રાજી થતો થતો એ ગુરુજી પાસે ગયો.
મહારાજ, જુઓ તો ખરા, હું કેટલી બધી સુખડી લઈ આવ્યો, ચેલાએ કહ્યું. ક્યાંથી લાવ્યો? ગુરુએ પૂછ્યું. ને ચેલાએ બધી વાત માંડીને કહી. બધું જ ટકે શેર? ગુરુએ પૂછ્યું. હા મહારાજ, ટકે શેર ભાજી ને ટકે શેર ખાજા, ટકે શેર આટો ને ટકે શેર સુખડી. જ્યાં બધું જ એક ભાવે વેચાતું હોય ત્યાં રહેવામાં માલ નથી, ગુરુએ કહ્યું. ચાલ બેટા, આપણે બીજે ગામ જઈએ. એ સાંભળી ચેલાને નવાઈ લાગી. આવું મજાનું શહેર, જ્યાં ભિક્ષાનો લોટ આપીને સુખડી, ખાજા કે ઘેબર લેવાય તેવું ગામ છોડીને જવાનું ગુરુજી શાથી કહે છે તે એને સમજાયું નહીં. જો બેટા, અહીં સારા નરસાની, ચોર કે શાહુકારની એક જ કિંમત હશે, એટલે અહીંથી જવામાં જ ભલાઈ છે. પણ ચેલાએ ન માન્યું, એટલે ગુરુ એને ત્યાં જ રહેવા દઈ બીજે ગામ ચાલ્યા ગયા. ચેલાને તો આ શહેરમાં ફાવી ગયું. રોજ સવાર થાય કે અલખ કરતો એ ભિક્ષા માગવા નીકળી પડે ને જે કંઈ મળે તે કંદોઈને આપે ને લાડુ, જલેબી, બરફી કે સુખડી લઈ આવે ને ખાઈ પીને લહેર કરે. થોડા દિવસોમાં એનું શરીર જાડું તગડા જેવું અલમસ્ત થઈ ગયું. જાડિયો, જાડિયો ભીમ, છોકરા એની પીઠ પાછળ બોલતા ને દોડતા. એ શહેરમાં એક ડોશી રહે. એ ડોશીને ચાર દીકરા. એમનો ધંધો ચોરી કરવાનો. રાત પડે ને ચોરી કરવા જાય. એક વખત એ ચોરી કરવા નીકળ્યા. રસ્તામાં બિલાડી આડી ઉતરી. શુકન સારા નથી થતા, એકે કહ્યું. લે હવે, હાલ હાલ, શુકન ઉપર ભરોસો ના રાખીએ, બીજો બોલ્યો. ચારે ભાઈ છગન શેઠના ઘરની પાછળ પહોંચ્યા. અંધારી રાત, કોઈ ન બોલે કે ચાલે. એમણે મોટું ઓજાર કાઢ્યું ને ભીંત ખોદવા માંડી. થોડુંક ખોદ્યું તો ભીંત હલી ઉઠી. અલિયા, ભીંત હલી, એકે કહ્યું. ભલે ને હલી, કરી દે બાકોરું. જરા વધારે ખોદ્યું તો ત્યાં તો ધડુમ ધડુમ કરતી ભીંત પડી ને ચારે ભાઈ દબાઈ ગયા. એમના પર ભીંત તૂટી પડી. સવાર પડ્યું પણ દીકરાઓ ન આવ્યા એટલે ડોશી તપાસ કરવા નીકળી. મારા દીકરાઓને કોઈએ જોયા? એણે ઓળખીતા પાળખીતાને પૂછવા માંડ્યું. કોઈએ એને કહ્યું કે છગન શેઠની ભીંત તૂટી પડી છે ને એની નીચે કોઈ દબાઈ ગયું છે.
ડોશી ત્યાં ગઈ. એણે જોયું તો ભીંત તૂટી પડી હતી ને તેની નીચે એના ચારે દીકરા દબાઈ મર્યા હતા. ચારે દીકરા મરી ગયા તે જોઈને ડોશી ઘણું રડી ને છેવટે રાજા પાસે ગઈ. રાજાજી, મારી ફરિયાદ છે.
શાની ફરિયાદ છે?
રાજાએ પૂછ્યું. બાપુ, મારા ચાર દીકરા ચોરી કરવા જતા છગન શેઠની ભીંત તૂટી તેની નીચે દબાઈ મર્યા.
અરે, કોણ હાજર છે?
રાજાએ બૂમ મારી.
જાઓ, હમણાં ને હમણાં છગન શેઠને પકડી લાવો. એણે એવું તે કેવું ઘર ચણ્યું કે ભીત તૂટી પડી ને આ ડોશીના ચારે દીકરા દબાઈને મરી ગયા.
સિપાહીઓ દોડ્યા ને છગન શેઠને પકડીને લઈ આવ્યા.
તમે એવું તે કેવું ઘર ચણ્યું કે ભીત તૂટી પડી ને આ ડોશીના ચારે દીકરા દબાઈ મુવા? તમને ફાંસીએ ચઢાવવા જોઈએ.
પણ બાપુ, છગન શેઠ બોલ્યા, ઘર તો કડિયાએ ચણ્યું છે, તે વાંક હોય તો એનો છે.
સાચી વાત, કડિયાનો જ વાંક છે. સિપાહીઓ, છગન શેઠને છોડી દો ને કડિયાને સૂળીએ ચઢાવી દો.
છગન શેઠ છૂટ્યા. સિપાહીઓ મોતી કડિયાને પકડીને લઈ આવ્યા. રાજાએ એને ફાંસીએ ચઢાવી દેવાની સજા કરી. બાપુ, મેં તો બરાબર ચણેલું, પણ ગારો ઢીલો હતો તેથી એમ થયું હશે.
ભલે,
રાજાજી બોલ્યા.
સિપાહીઓ, એને છોડી દો ને ગારાવાળાને પકડી લાવો.
મોતી કડિયો છૂટ્યો. સિપાહીઓ ગોવિંદ ગારાવાળાને પકડી લાવ્યા. રાજાએ એને શૂળીએ ચઢાવી દેવાની સજા કરી. પણ બાપુ, મેં તો બરાબર ગારો કરેલો, વાંક હોય તો પખાલીનો છે. એણે પાણી વધારે રેડ્યું ને ગારો ઢીલો થયો.
એમ છે કે?
રાજાજી બોલ્યા.
સિપાહીઓ, એને છોડી દો ને પખાલીને લઈ આવો અને સૂળીએ ચઢાવો.
ગોવિંદ ગારાવાળો પણ છૂટ્યો. સિપાહીઓએ પાંચા પખાલીને પકડ્યો.
રાજાજીનો હુકમ છે કે તમને સૂળીએ ચઢાવવાના છે.
તો તો ભારે ગજબ થઈ જાય. તમે મને રાજા પાસે લઈ જાઓ, હું એમને સમજાવીશ. સિપાહીઓ એને રાજા પાસે લઈ ગયા. સિપાહીઓ એને રાજા પાસે લાવ્યા.
કેમ રે પખાલી, તે કેટલું બધું પાણી નાખી દીધું? ગારો ઢીલો થયો ને ભીત બરાબર ન ચણાય ને તે પડી ગઈ ને ચાર ખૂન થઈ ગયા.
બાપજી, એમાં મારો વાંક નથી. હું ગારામાં પાણી નાખતો હતો એવામાં એક ફકીર ચીપિયો ખખડાવતો નીકળ્યો ને હું એને જોવામાં રહ્યો, તેથી પાણી વધારે પડી ગયું.
એમ છે કે?
રાજાજી બોલ્યા.
સિપાહીઓ, એને છોડી દો ને ફકીરને સૂળીએ ચઢાવો.
પાંચો પખાલી ચૂંટ્યો. સિપાહીઓ ફકીરને પકડીને લાવ્યા. ફકીર સાવ ભગવાનનું માણસ, શરીરે પાતળા અને સીધા સોટા જેવા. રાજાએ હુકમ કર્યો કે ફકીરને શૂળીએ ચઢાવો. ફકીર કહે, જેવી ખુદાની મરજી. સિપાહીઓ ફકીરને શૂળીએ ચઢાવવા લઈ ગયા. ફાંસી આપવાવાળાએ ફકીરને જોયા. એની નજર શૂળી ઉપર ગઈ. આવી તોતિંગ જાડી શૂળી ઉપર ફકીર શોભે ખરા? એણે ના પાડી. સિપાહીને એણે વાત કરી ને રાજાજી પાસે ખુલાસો પૂછવા મોકલ્યો. સિપાઈ રાજાજી પાસે ગયો. બાપુ, શૂળીવાળો કહે છે કે ફકીરજી પાતળા સળેકડા જેવા છે ને શૂળીનું ફળ તો જાડું છે, તે એના પર ફકીર નહીં શોભે, માટે તમે કહો એમ કરીએ.
અરે, એમાં શું પૂછવા આવ્યો? છેક સવારથી આ વાતની પાછળ પડ્યા છો. જા, કોઈ જાડા માણસને શોધી કાઢ ને એને સૂળીએ ચઢાવી દે.
સિપાહીએ શૂળીવાળાને રાજાજીનો સંદેશો કહ્યો. ફકીરને છોડી દેવામાં આવ્યો અને સિપાહીઓ કોઈ જાડા માણસને શોધવા નીકળ્યા. પેલા દીપચંદ શેઠ જાડા છે, એમના કરતાં પણ બીજા વધારે જાડા હશે. આમ એ વાતો કરતા જતા હતા ત્યાં એમની નજર પેલા ચેલા ઉપર પડી. બરાબર આવો જ જાડો જોઈએ, શૂળી ઉપર પણ શોભી ઉઠશે. અને ચેલાને પકડ્યો. ચાલો, તમને લઈ જવાના છે. રાજાજીનો હુકમ છે કે તમને શૂળીએ ચઢાવવા. પણ છે શું? ચેલાએ પૂછ્યું.
તે તો બાપુ જાણે.
ચાલો, મને રાજાજી પાસે લઈ જાઓ. સિપાહીઓ ચેલાને રાજાજી પાસે લઈ ગયા.
તારા જેવા માણસો આ શહેરમાં રહે છે, તેથી ખૂબ ગુન્હા થાય છે, માટે તને સૂળીએ ચઢાવવો જોઈએ.
રાજાએ કહ્યું. પણ બાપુ, મને થોડો સમય આપો.
શાનો સમય?
સૂળીએ ચઢાવવાનો. બાપુ, 4 દિવસની મુદત આપો, હું મારા ગુરુને મળીને આવું ત્યાં સુધીની.
ઠીક છે,
રાજાજી બોલ્યા.
એને હમણાં જવા દો. 4 દિવસ પછી સૂળીએ ચડાવજો.
ચેલો ગયો ગુરુ પાસે અને બધી હકીકત કહી. ગુરુએ એને ધીરજ આપી.
મેં તો તને પહેલેથી જ કહ્યું હતું કે એ શહેરમાં રહેવામાં ભલાઈ નથી. જ્યાં બધી ચીજ ટકે શેર હોય ત્યાં ચોર અને શાહુકારનો ન્યાય પણ સરખો જ થાય. ગુરુએ કહ્યું, બાપજી, મારી ભૂલ થઈ. ગુરુએ રસ્તો કાઢ્યો ને શું કરવું તે ચેલાને સમજાવ્યું. બેય સૂળીવાળા પાસે ગયા. ચેલે કહ્યું, હવે મને સૂળીએ ચઢાવો. ગુરુ કહે, એને નહીં, મને સૂળીએ ચઢાવો. એમ બેવ જોડે રકઝક કરવા માંડી. સૂળીવાળો ગભરાયો. સૂળીવાળો ગભરાયો. એણે રાજાજીને ખબર કરી ને રાજાજી ત્યાં આવ્યા.
તમે શૂળીએ ચઢવાની હોશાતોશી કેમ કરો છો?
રાજાજીએ પૂછ્યું. આ વખતે એવું મુહૂર્ત છે કે જે સૂળીએ ચડે તેને સ્વર્ગલોકનું વિમાન મળે એમ છે, માટે રાજાજી મને સૂળીએ ચઢાવો. ગુરુ કહે. ના મહારાજ, મને સૂળીએ ચઢાવો, ચેલો કહે. રાજાને વિચાર આવ્યો કે આ રીતે સ્વર્ગમાં જવાનું વિમાન મળતું હોય તો એ પોતે જ સૂળીએ કેમ ન ચઢે?
આ બેઉને 5 ગાંવ દૂર લઈ જઈને છોડી મૂકો.
એણે હુકમ કર્યો. તેનો તરત જ અમલ થયો.
હવે મને શૂળીએ ચઢાવો.
રાજાએ કહ્યું. સૂળીવાળાએ રાજાને સૂળીએ ચઢાવ્યો. ને આવી રીતે પોતાની મૂર્ખાઈના લીધે ગંડુ રાજા મરણને શરણ થઈ ગયો. શીખ. તો આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે ક્યારેય સાવ મફતમાં મળતું હોય તો તેની લાલચમાં ના આવવું જોઈએ અને ક્યારેય મૂર્ખાઓનો સંગ ના કરાય, કારણ કે એ લોકો આપણને પણ મુસીબતમાં મૂકી દે છે. આશા છે કે તમને આ વાર્તા ખૂબ ગમી હશે.